હેલો ફ્રેન્ડ્સ, Kalpana's Kitchenમાં આપનું હાર્દિક સ્વાગત છે. હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સામે બે મુખવાસની એવી રેસીપી લઈને આવી રહી છું કે જે ઔષધીય ગુણોથી ભરપૂર છે. ફ્રેન્ડ્સ, તો વીડિયો જોવાનું ચૂકતા નહીં. હેલો ફ્રેન્ડ, કેમ છો બધા? અત્યારે શિયાળાની સિઝન ચાલી રહી છે એટલે માર્કેટની અંદર તમે જુઓ તો હળદર અને આદુ બંને સારી માત્રાની અંદર મળે છે, તો આપણે એનો ભરપૂર ઉપયોગ કરવો જોઈએ. તો ઘણાને ખબર નથી હોતી કે આપણું જે રસોડું છે એ જ આપણું દવાખાનું છે. જો આપણે એને સમજી લઈએ તો આપણે બહાર ન જવું પડે અને હેલ્ધી રહી શકીએ. આ આદુ છે એ મેં ચારસો ગ્રામ લીધું છે અને હળદર છે એ મેં બસો ગ્રામ લીધી છે. તો આજે એનો આપણે હેલ્ધી આયુર્વેદિકની દ્રષ્ટિએ જે આપણને કહે કે વધુ ફાયદાકારક છે તો એવો આપણે mukhwas બનાવવાનો છે, જેને આપણે કટકી પણ કહી શકીએ. તો એના હેલ્થ બેનિફિટ આપણે જોઈ લઈએ કે શું કામ આનો mukhwas ખાવો જોઈએ, શું કામ આને આપણે રોજિંદા જીવનની અંદર ઉપયોગમાં લેવી જોઈએ. તો આપણે હળદરની વાત કરીશું. તો હળદરની અંદર કર્ક્યુમિન નામનું કમ્પાઉન્ડ રહેલું છે, જે લગભગ સમજો ને કે પંચાણું ટકા લોકોને ખબર નથી હોતી કે હળદરનો ઉપયોગ આપણે કેવી રીતના કરવો. તો ખાસ કરીને જ્યારે બી હળદર લેવામાં આવે તો એનું એબ્ઝોર્પ્શન વધારવા માટે આપણે મરીનો પાવડર એડ કરીને ખાઈએ તો હળદર છે એ વધારે ફાયદાકારક છે. તો શું ફાયદાકારક છે? તો લીવરની અંદર જે સોજો હોય તો એની અંદર ઘણી બધી ઉપયોગી છે અને એન્ટીઓક્સિડન્ટ છે, એટલે આપણે સ્કિનને કલર લાવવામાં મદદરૂપ થાય છે. હાર્ટને પણ એ હેલ્ધી રાખે છે, જે બ્લડ છે એ પ્યોર કરે છે એટલે કે શુદ્ધ કરે છે, એટલે હાર્ટને પણ હેલ્ધી રાખે છે. ગોઠણનો દુખાવો હોય એના માટે પણ એ ઉપયોગી છે. અને શરદી ઉધરસ માટે તો આપણે હળદર ખાતા જ હોઈએ છીએ. આની અંદર કોરી હળદર અથવા તો લીલી હળદર આપણે ખાતા જ હોઈએ છીએ, તેના માટે the best છે. અને એ એન્ટી ઇન્ફ્લામેટરી છે, એટલે કે સોજો ઉતારવામાં ઉપયોગી છે. કોઈ બી જગ્યાએ આપણને સોજો હોય તો આની પેસ્ટ તમે લગાવી દો અથવા તો ગરમ પાણીની અંદર પી લો તો બી આ મટી જતો હોય છે. અને કેન્સર માટે ખૂબ જ ઉપયોગી છે, કેન્સરને તે આગળ વધતું અટકાવે છે. અને આ એલ્ઝાઇમર ડિઝીઝ માટે ઉપયોગી છે, એટલે કે જેની યાદશક્તિ પચાસ પછી જે ઘટતી જતી હોય છે તો આ મેમરીને પાછી લાવવામાં ખૂબ જ ઉપયોગી છે હળદર. એ ઘણાને ખબર નથી હોતી. તો રેગ્યુલર બેથી ત્રણ ટાઈમ ગરમ પાણીમાં અથવા તો એમનેમ ફાંકી જાય તો પણ, અથવા mukhwas તરીકે ખાય તો પણ એની યાદશક્તિ છે એ પાછી આવી જતી હોય છે. એટલે આની અંદર તમારે છ થી આઠ ગ્રામ છે એ દરરોજની હળદર લેવી જોઈએ. તમે ગમે એ સાથે લ્યો, મુખવાસમાં લ્યો, પાણી સાથે લ્યો કે દૂધ સાથે લ્યો, પણ તમારે હળદર પેટની અંદર જવી જોઈએ. તો એ ખૂબ જ ફાયદાકારક છે. પણ એની સાથે જો મરી એડ કરીને ખાવામાં આવે તો એનો ફાયદો છે એ વધારે થતો હોય છે. હવે આપણે જે આદુ લીધું છે એ મેં ચારસો ગ્રામ લીધું છે, એની પણ આપણે કટકી કરવાના છે, એટલે કે mukhwas કરવાના છે. આદુ છે એ પેઇન કિલર છે કે દરેક દર્દની અંદર આ યુઝ કરવામાં આવે છે. કોઈ બી જગ્યાએ દુખાવો હોય તો તમે આદુનો ઉપયોગ છે એ કરી શકો છો. એવું નથી કે આદુ છે એ શિયાળામાં જ ખાવું જોઈએ, આદુ છે એ બારે માસ લઈ શકાય છે. ચા અને શાકની અંદર પણ આપણે વાપરતા હોઈએ છીએ. ચા આપણને સવારે આદુવાળી હોય તો જ આપણો એમ કે સવાર સારી જતી હોય છે. તો આદુનો ઉપયોગ છે એ ભરપૂર માત્રાની અંદર કરવો જોઈએ અને પાચન શક્તિ વધારવા માટે આદુ છે એ બેસ્ટ છે. શ્વાસની જેને તકલીફ હોય એના માટે ગરમ પાણીની અંદર આદુ નાખીને પીવાથી શ્વાસની તકલીફ છે એ મટી જતી હોય છે. આની અંદર ભરપૂર માત્રાની અંદર કેલ્શિયમ છે, ફોસ્ફરસ છે, મેગ્નેશિયમ છે અને કોપર જેવા ગુણો એ ધરાવે છે. આ જે છે એ મળને સરકાવનાર છે, એટલે કે જેને અતિશય કબજિયાત રહેતી હોય તો સવારે આદુના રસ સાથે ગરમ પાણી પીવામાં આવે તો કબજિયાત દૂર થાય છે અને વાયુ માટે એ ઉત્તમ છે અને હાર્ટને હેલ્ધી રાખે છે. ઘણી વખત કોઈને ઓચિતો દુખાવો થતો હોય અથવા તો એટેક આવી જાય તો આનો એક કટકો છે એ ચાવી નાખે તો દુખાવો છે એ તરત જ બેસી જતો હોય અને ત્યાર પછી આપણે એને હોસ્પિટલ લઈ જઈ શકીએ છીએ. એટલે હાર્ટ માટે પણ હેલ્ધી છે, રુચિકર છે, ભૂખ લગાડનાર છે અને ખાસ કરીને જેને મોઢાની અંદર દુર્ગંધ આવતી હોય તો આની કટકી છે અથવા તો આની સુકવણી કરેલી કટકી છે અથવા તો હળદર, એ બંને છે દુર્ગંધને દૂર કરે છે. અને શરદી ઉધરસ માટે બી આ બેસ્ટ છે. તમે લીલી હળદર બી લઈ શકો છો, આદુ લઈ શકો છો અને સૂકું આદુ પણ તમે એની સૂંઠ બનાવીને પણ લઈ શકો છો. અને જે લોકોને ઉલટી થતી હોય તો આ આનો જે રસ છે એ પાણી સાથે અને થોડુંક લીંબુ નાખીને પીવો તો ઉલટી છે એ બંધ થઈ જતી હોય છે. અને આનો પાક બનાવવામાં પણ આદુ છે ઉપયોગી છે. આપણે પાક બનાવીને ખાઈએ તો પણ એ હેલ્ધી છે, એસિડિટી માટે પણ સારું છે. અને ખાસ કરીને ગર્ભવતી જે મહિલા છે, પ્રેગ્નન્ટ લેડી, એને મોર્નિંગ સિકનેસ થતી હોય છે તો આદુની કટકી છે એ મોઢામાં મૂકશે તો એની મોર્નિંગ સિકનેસ છે એ બંધ થઈ જશે. પછી માસિક ધર્મમાં પણ ફાયદો કરે છે. જો એને પેઢુની અંદર દુખાવો થતો હોય તો જે આદુનો રસ છે એ પીશે અથવા તો ચા એની બનાવીને પીશે તો બી એ દુખાવો છે એ મટી જતો હોય છે. અને સાંધાના દુખાવામાં જે ઘૂંટણનો દુખાવો હોય તો આની પેસ્ટ બનાવી અને લગાવો તો ઘણો બધો ફાયદો થતો હોય છે. તો એટલા માટે મને વિચાર આવ્યો કે ચલો આયુર્વેદિક દ્રષ્ટિએ આ બેસ્ટ છે, તો આજે એનો આપણે mukhwas બનાવવાના છે, જે આપણે જર્નીની અંદર પણ લઈ જઈ શકીએ, આપણે સાથે રાખી શકીએ છીએ. અને આનો ઉપયોગ છે તમે બારે માસ કરી શકો છો અને આને સ્ટોર પણ કરી શકીએ છીએ આપણે. તો આપણે હળદર અને આદુ આપણે સારી પસંદગી જે છે સારું આદુ અને હળદર લેવાના હોય છે. આપણે તમે ખ્યાલ જ હોય છે કે જે આ ટાઈપની હળદર હોય છે એ બેસ્ટ હળદર હોય છે અને આદુની અંદર રેસાવાળા પણ આદુ મળતા હોય છે. તો સારી ક્વોલિટીનું આદુ લઈ અને એની કટકી કરીએ તો બારે માસ સારી રહે છે અને આપણે એનો ઉપયોગ કરી શકીએ છીએ. તો હવે આપણે એને બંનેને છોલી નાખવાની છે. છોલી અને એની ઝીણી ઝીણી કટકી કરવાના છીએ. આપણે આપણે આને આવી રીતના છોલવાની છે અને જો તમે છોલો નહીં તો જે સુકાશે તો એના જે આ ઉપરનું લેયર છે એની મેળે છૂટું પડી જશે. પણ આપણે એમ કે થોડી થોડી છોલી નાખીએ તો હળદર છે એ ચોખ્ખી થઈ જતી હોય છે. તો આવી રીતના બધી હળદર અને આદુ એ બંને આવી રીતના આપણે ચોખ્ખું કરી લઈશું, છોલી લઈશું અને ત્યાર પછી જ એની આપણે ઝીણી ઝીણી છે એ કટકી કરીશું. બજારમાં આ ટાઈપની બી હળદર મળતી હોય છે તો એ પણ તમે યુઝ કરી શકો છો. થોડીક એને છોલવી પડે. મેં આ ટાઈપની લીધી છે એટલે કે છોલવી ઓછી પડે, એટલે તમે કોઈ બી હળદર સારી ક્વોલિટીની છે એ લઈ શકો છો. આપણી જે હળદર અને આદુ એ મેં છોલી નાખ્યું છે. હવે આપણે એને મનગમતી કટકી કરવાની છે, એટલે ઝીણી ઝીણી આપણે સમારવાની છે. તમે કોઈ બી શેપમાં સમારી શકો છો. આવી રીતના કટકા કરી અને ઝીણી ઝીણી આપણે સમારી નાખશું એટલે આપણે mukhwas તરીકે વ્યવસ્થિત એને લઈ શકાય. ઓલી મોટી હોય તો તમારે કટકા કરવા પડે, નાની નાની હોય તો જલ્દી સુકાઈ પણ જશે અને સરસ થઈ જશે. આવી રીતના આદુ અને હળદર આપણે બંનેની કટકી કરી નાખીએ. અહીંયા મેં આદુ અને હળદર બંનેની કટકી કરી લીધી છે. તમે તમારા શેપ પ્રમાણે કોઈ બી કટકી કરી શકો છો, કોઈ બી શેપ તમે આપી શકો છો. હવે આની અંદર આપણે મસાલા એડ કરવાના છે. તો પહેલાં આપણે આદુનું જોઈ લઈએ અને આદુની અંદર મસાલા ભેળવી દઈએ. તો અહીંયા મેં મરી લીધા છે, સંચળ લીધું છે અને લીંબુનો રસ લીધો છે. તો પહેલાં આપણે આદુની અંદર એડ કરીશું. આદુની અંદર આપણે સંચળ એડ કરીશું. સંચળ છે એ તમારા ટેસ્ટ મુજબ તમે લઈ શકો છો. ખારું મોળું તમે જેટલું ફાવતું હોય એ પ્રમાણે તમે લઈ શકો છો. લીંબુનો રસ છે આપણે એડ કરીશું. મેં અહીં બે લીંબુ છે એ નીચોવેલા છે, તો આપણે બે ચમચી અને આ ત્રણ ચમચી અને આ ચાર ચમચી મેં લીંબુનો રસ એડ કર્યો છે. તમે તમારા ટેસ્ટ મુજબ નાખી શકો છો. આની અંદર આપણે મરી છે એ એડ નહીં કરીએ, કારણ કે આદું છે ઓલરેડી તીખું હોય છે, એટલા માટે આપણે મરી એડ નહીં કરીએ. જો તમને જીરાનો પાવડર ફાવતો હોય તો તમે શેકેલા જીરાનો પાવડર પણ એડ કરી શકો છો. હવે આને આપણે મિક્સ કરી દઈશું.
હવે આપણે હળદરની અંદર મસાલો એડ કરીશું. તો મેં અહીંયા સંચળ લીધું છે. સંચળ પણ તમે તમારા ટેસ્ટ મુજબ લઈ શકો છો. સંચળની જગ્યાએ તમે સિંધા નમક પણ લઈ શકો છો. આની અંદર આપણે મરી એડ કરવાના છે, કારણ કે હળદરની અંદર કર્ક્યુમિન નામનું જે કમ્પાઉન્ડ છે એ તમે મરી નાખશો તો વધારે છૂટું પડશે અને તમને હળદરનો જે ફાયદો છે એ વધુ મળશે. એટલે કોઈ બી જ્યારે હળદર લેવામાં આવે ત્યારે મરી જરૂરથી એડ કરવા, જેથી એનું જે કર્ક્યુમિન નામનું જે કમ્પાઉન્ડ છે એ છૂટું પડે અને આપણને વધુ બેનિફિટ મળે. હવે લીંબુનો રસ એડ કરીશું આપણે અને બધું મિક્સ કરી લઈશું. મિક્સ કર્યા પછી આપણે એને બેથી ત્રણ દિવસ તડકા ઉપર રાખશું અને જો તડકો ઓછો હોય તો એકાદ બે દિવસ વધુ ઓછા પણ થઈ શકે છે. એટલે હવે આપણે એને તડકે સૂકવી દઈશું. આપણે ફ્રેન્ડ્સ જે આદુ અને હળદરનો જે mukhwas બનાવે તો એ તમે જોઈ શકો છો, એકદમ ક્રિસ્પી થઈ ગયો છે, સુકાઈને એકદમ મસ્ત થઈ ગયો છે. તો તમે આ એક વર્ષ માટે અથવા તો વધુ દિવસ માટે બી સ્ટોર કરી શકો છો, બિલકુલ બગડતો નથી. અને હેલ્થની દ્રષ્ટિએ તમે તમને આગળ વાત કરી કે ખૂબ જ તમને ઉપયોગી નીવડશે. તમે જર્નીમાં જતા હોય તો બી તમે આ લઈ જઈ શકો છો અને શરદી ખાંસી માટે એકદમ બેસ્ટ છે. જો મોંની અંદર બેક્ટેરિયા હોય અથવા દુર્ગંધ આવતી હોય એ વ્યક્તિ બી રેગ્યુલર આનો યુઝ કરી શકે છે. તો ફ્રેન્ડ્સ, તમે કેવી રીતના mukhwas બનાવો છો તો મને જરૂરથી જણાવશો ફ્રેન્ડ્સ. અને આ mukhwas એટલે કે કટકી અથવા તો mouthfreshener તમને કેવું લાગ્યું તો મને જરૂરથી કોમેન્ટ કરીને જણાવશો અને તમારા વધુમાં વધુ ફેમિલી અને ફ્રેન્ડ્સમાં શેર જરૂરથી કરજો ફ્રેન્ડ્સ. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધા જ ફ્રેન્ડને જય શ્રી કૃષ્ણ. ફ્રેન્ડ્સ, મારી રેસીપી જો તમને સારી લાગે તો મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you.